તો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા હતા ઊંચા કોટડા. અત્યારે વાગ્યા છે 4 ને અમે આવ્યા હતા આપણે અમારા ગામડેથી હાલીને ઊંચા કોટડા માતાજીના દર્શન કરવા માટે. તો હું અને મારા ફ્રેન્ડ સર્કલ તો જો બધા સામે ઊભા છે. તો ફેમિલી, આપણે હવે દર્શન કરી લીધા છે. જો શરીફા વધારી લીધું છે, જોઈ શકો તમે, શરીફા વધારીને હવે કમ્પ્લીટ થઈ ગયા અને હવે પગ દુખે છે બહુ જ. તો ફેમિલી, હવે જઈએ નીચે અને હવે અત્યારે દરિયામાં જવાનો કઈ ટાઈમ છે નહીં, કારણ કે ત્યાં જશું તો ખોટા અત્યારે ટાઈમ બગડશે ને બીજી પ્લસ વાત કે અત્યારે હાવ થાકી ગયા છે એટલા માટે. તો ફેમિલી, ચલો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં ને મળીએ આપણે નીચે જઈને. અને હવે થાક લાગી ગયો છે બહુ જ, તો પછી હવે થોડું ઘણું હું છે આરામ કરવો જોઈએ, કારણ કે પગ બહુ જ દુખે છે ફેમિલી. તો કાંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. તો ચલો હવે નીકળે ફટાફટ ને પછી થાય છે મોડું એટલા માટે તો મળીએ આપણે આગળ. તો ફેમિલી, હવે નીચે તો જાય છે, પણ અત્યારે જો માણસો ચારે બાજુ અત્યારે ઘણું માણસો છે, તમે જોઈ શકો છો દોસ્તો. એમાં એવું છે ફેમિલી કે અત્યારે ચૈત્રી પૂનમ છે અને આજે છે હવે હનુમાન જયંતિ. તો તમને બધાને પહેલા તો હાર્દિક શુભકામના. તો ફેમિલી, હવે છે ને બહુ થાક લાગી ગયો છે, એટલે હવે ડાયરેક્ટ આપણે છે ને ઘરે જઈને મળશું. હવે જાજો ટાઈમ છે ને બરોબર બ્લોગ ઉતારવાનો, તો થોડું ઘણું કરવું છે આરામ ને પછી તમને મળશું આગળ ફેમિલી. તો તમે અહીંથી જોવા નીચે આપણે જઈએ ને આપ તો આપણે ઘણી વાર આવેલા છીએ, તમને ખબર છે ઊંચા કોટડા માતાજીના દર્શન કરવા માટે. તો હવે દર્શન થઈ ગયા છે, આપણે માનતા હતી પૂરી કરી લીધી છે, શરીફળ વધારી લીધું છે ને ફેમિલી. તો કાંઈ નહીં, ચાલો બન્યા રહેજો આપણા બ્લોગમાં. હવે ડાયરેક્ટ તમને મળીશું ઘરે જઈને, કારણ કે અત્યારે હવે સાવ થાકી ગયા છે એટલા માટે હવે ટાઈમ છે નહીં અત્યારે જાજો બ્લોગ ઉતારવાનો. તો હવે ડાયરેક્ટ હવે સવારે મળશું આપણે. અત્યારે તો થોડુંક વાહન ગોતવું પડશે, કારણ કે વાહનની કોને ખબર હોય નહીં હોય એવું છે અત્યારે. તો કાંઈ વાંધો નહીં, ચાલો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણે હવે ડાયરેક્ટ સવારમાં મળીશું હવે ફેમિલી. હવે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? ફેમિલી મજા મજા જશે ફેમિલી. તો આજે છે હનુમાન જયંતિ, તો સૌથી પહેલા તમને બધાને હનુમાન જયંતિની હાર્દિક શુભકામના. અને ફેમિલી, તો આપણે ગયા હતા કોટડા હાલીને રાતે, તમને ખબર જ છે. તો જાગી ગયા છે અત્યારે, સુઈ ગયા હતા આવીને, તો બહુ જ થાકી ગયા હતા. જોવો તો મોઢું એકવાર લાલ થઈ ગયું અને સાવ થાકી ગયા હતા, પગ પગ બધું દુખવાનું તો હોજી ગયા છે પગ જોવો. અને અત્યારે આપણે ફ્રેશ થઈને હવે થઈ ગયા છે તૈયાર. જો તમે નવા કપડાં પહેરી લીધા છે અને થઈ ગયા તૈયાર. અને હવે આપણે જવાનું છે બુલેટ લઈને. તો બુલેટ જો કેવું પડ્યું છે ધૂળ ધૂળ. તો ઘરે કોઈ છે નહીં અત્યારે, બધા ગયા છે, અમારે હનુમાન જયંતિ ઉજવવાની છે તો ત્યાં છે જમણવાર. તો હું સુઈ ગયો હતો, તો અત્યારે વાગી ગયો હતો 1. તો સૂતો હતો તો ખબર નહોતો ફેમિલી કેટલા વાગી ગયા. તો પેલા ફટાફટ મેં કપડાં બદલા નાહી લીધો અને તૈયાર થઈ ગયો. જો બધું કપડાં પણ મેં બધા એમને રણ વિખર મૂક્યા, કેમ કે ઘરે કોઈ છે નહીં એટલા માટે ખબર છે તમને. તો ચાલો ફેમિલી, હવે બધું લેટ થાય છે એમાં, તો જાઓ જમવા ને બધા જમી લે છે બરોબર, ને દર્શન કરી હનુમાન દાદાના અને જમી લઈ અને ફેમિલી બધા ત્યાં છે તો મોજ કરી. તો ચાલો મળી આપણે આગળ, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને કાલ રાતનો બહુ જ ઉજાગરોનો રડી ગયો, થાકી ગયા, મોઢું પણ જો કેવું થઈ ગયું ને થાકી ગયા સાવ, પગ પગ દુખે એવું છે ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી, ચાલો હવે બન્યા રહેજો આપણે બ્લોગ. ફેમિલી, આપણે આવી ગયા હતા મંદિરે ને બધા જમી લીધું હતું, મેં જમી લીધું. જો બીજા બધા જમે છે હજી ને આપણે મંદિરે આવી ગયા હતા, તો હું બગીચા આંટો મારી લો અને પછી ફેમિલી હવે મારે જવું છે દુકાને અથવા જવું છે મોવા, બેમાંથી એક જગ્યાએ જવાનું છે. તો જો તમે અત્યારે બધા માણસો એમ બેઠા છે, અમુક અમુક જતા વહી ગયા છે અને અમુક બેઠા છે. તો મેં કીધું વાંધો નહીં ફેમિલી, બધા જમે છે અને પાછું તમે દાદાને દર્શન કર્યા જ છે, આપણે ઘણી વાર આવ્યા છે એટલે. તો કઈ નહીં ફેમિલી, ચલો તો જાય દુકાને. તો બન્યા રહેજો આપણે બ્લોગમાં. અને થોડું ઘણું કામ છે તો કામ કરીએ અહીંયા, થોડું ઘણું કામ કરાવીને પછી મારે જવું છે દુકાને અથવા મોવા, બેમાંથી એક જગ્યાએ જવું છે. તો ફેમિલી બન્યા રહેજો આપણે બ્લોગમાં. તો આપણે તો જમી તો લીધું છે હવે, હવે થાક લાગી ગયો છે એટલે એવું લાગે તો કે હું આવી જશું, તો બને રહેજો. તો ફેમિલી દુકાને આવી ગયા હતા, જમીને મંદિરેથી દર્શન કર્યા દાદાના અને દુકાને આવી ગયા, જમી લીધું અને ફેમિલી પંખો કરી દીધો શરૂ. અને હવે જવું છે મોવા, કારણ કે ગાડી ધોવરાવાની છે એવું છે થોડું ઘણું કામ ને એક ભાઈબંધને કામ હતું તો મેં કીધું વાંધો નહીં જતા હોય. તો 2:30 વાગ્યા છે, હમણાં 4 વાગ્યા ને ત્યાં આપણે પાસે આવી જાય. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફટાફટ નીકળીને ફટાફટ આવીએ તો કારણ કે મોડો ન થાય ને તડકો ન લાગે, બરોબર? તો ફેમિલી મોહ આવી ગયો હતો, તો મોહ આવ્યો તો તરસ બહુ લાગી હતી તો પાણી પીવા, તો પાણીની તમે સોડા લીધી છે, સોડા બનાવે છે ને આપતા લે છે. તો હું કહું વાંધો નહીં તું લઈ લે, જ્યાં સુધી હું બેઠો. ને પછી જવું છે પેટ્રોલ પુરાવા ને અહીંથી આપણે જવાનું છે આપણા ફ્રેન્ડની દુકાને, થોડું ઘણું કામ હતું એટલે. તો ચલો ફેમિલી બનાવી રહેજો આપણા બ્લોગમાં. ને આપણે બુલેટ અહીં તડકાનું તપે છે ગરમીનું, અને પછી જઈ તો થોડા લેતા આવ્યા છે અમારા આપતા ભાઈ, તો લીંબુ છે ને. ચાલો ફેમિલી ફટાફટ અમે સોડા પી લઈએ ને તો બનાવી રહેજો આપણા બ્લોગમાં. પછી આપણે થોડું ઘણું કામ છે તો નીપટાવી લઈએ, પછી પાછા મળીએ. તો ફેમિલી જે કામ હતું આપણે મોવામાં પતી ગયું છે. ફ્રેન્ડની દુકાને આવ્યા હતા, તમે જોઈ છે આપણે ઘણી વાર આવ્યા હતા, બુલેટ આપણું સામે પડ્યું છે. તો કઈ નહીં ફેમિલી, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ને થોડું ઘણું કામ છે મોવામાં તો પતાવી લઈએ. ને હું આપતા ભાઈ જો થાકી ગયો પેલા?
થાકી જવી નહીં.
હે કઈ વાંધો નહીં, ચાલો આવ્યો તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો આપણે મળીએ થોડી વાર આગળ રહીને, થોડું ઘણું કામ હશે બીજું તો પતાવી લઈએ. ને બાકી તો કઈ બીજું કઈ જાજુ કઈ કામ તો છે નહીં ફેમિલી, કઈ નહીં તો હશે કઈ તો મળીએ. તો ફેમિલી ફાઇનલી મોવાથી આપણે આવી ગયા હતા દુકાને. તો હાલત જો કેવી હાલત થઈ ગઈ, આમ તમે જો મોઢું કેવું લાલ થઈ ચટક થઈ ગયું છે. અને ગરમી બહુ જ થતી હતી એટલે જો પંખો શરૂ કરી દીધો છે ફેમિલી. અને ગરમીનો રહેવાતો નથી, એટલી ગરમી થાય છે મોવાથી આવ્યા તોય પણ. તો વાત જાવ છો ફેમિલી. હવે છે ને મારે અત્યારે એડિટિંગ કરવાનું છે, તો પેલા એડિટિંગ કરી લઈએ. અને કાલે રાતે આપણે ગયા હતા હાલીને ઊંચા કોટડા માથે દર્શન કરવા, પણ એવું થયું અચાનક કે અચાનક રાતે દીપડો મળ્યો રસ્તામાં. પણ દીપડો મળ્યો એવું નક્કી નહોતું, નકર તો તમને વિડીયો દ્વારા બતાવત આપણે બ્લોગમાં. પણ દીપડો અચાનક મળ્યો, પછી ધક્કો મારીને વયો ગયો, બરોબર. એટલે મને તો ખબર હતી, મને મળ્યો નથી, પણ મારા ફ્રેન્ડ હતો મારી પાછળ, એને મને કીધું. મેં કીધું વાંધો નહીં હશે, મને કઈ ખબર નથી એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, હવે આપણે બન્યા રહો આપણા બ્લોગમાં. તો થોડું ઘણું કામ પતે ને પછી કંઈક કરીએ થોડું ઘણી વાતચીત, થોડી ઘણી કામ. તો ફેમિલી અત્યારે હવે આવી ગયો તો ઘરે, અને અહીંયા થોડું કામ હતું એટલા માટે આવ્યા હતા. તો અહીંયા જો આ ધાબો સારું કર્યું ને, અહીંયા શું છે બીજો માલ લેવો છે એટલે સારું કર્યું છે પાછું હમણાં 2 દિવસ પહેલા. અને અત્યારે નીચે પાછું કામ શરૂ છે અત્યારે એમાં. તો ટોપી કાઢી નાખી હતી, ગરમી થતી હતી એટલે શું કરું, ટોપી પહેરી એટલે વાળ કેવા થઈ જાય જોવો તમે. અને અત્યારે વ્યૂ સારો આવશે, તમે લોકેશન જોવો તો મસ્ત લાગે છે રીલ્સ બનાવો એવું. પણ અત્યારે કોઈ કેમેરામેન છે ને એવું છે. તો હું થોડું કામ હતું એટલે ફોન આવ્યો હતો એટલે હું આવ્યો હતો. અને હમણાં થોડું ઘણું શું છે કામમાં ને કામમાં છે. તો આજે હનુમાન જયંતિ આપણે ઉજવવાની, તો મંદિરે પણ ગયા હતા, તો એ કામમાં હતા. તો ફેમિલી તો એમાં એવું છે કાલે આપણે હાલીને ઊંચા કોટડા ગયા હતા તો મજા આવી ગઈ, પણ પગ અત્યારે દુખી ગયા છે, બધું હોજી ગયું છે, જો દુખે છે અત્યારે એવું છે. પણ વાંધો નહીં, પણ બહુ આનંદ બહુ આવ્યો, બહુ મજા આવી. અને પછી આપણે ગયા દર્શન કરવા હનુમાન દાદાના મંદિરે. પછી આપણે હનુમાન જયંતિ ઉજવી તો જમવાનું હતું તો બધાને જમાડ્યા આપણે જીમા.
ને મોજ કરી ફેમિલી. અને હવે જો અત્યારે રીલ્સ બનાવી છે, પ્લાન તો એવો છે ને એકલા બનાવી લઈશ એવું છે, બાકી એકાદા સોંગ ઉપર રીલ્સ બનાવી લો. અને મારે કોફી પીવાની બાકી 4 વાગે આવ્યો હતો પણ ન મેળવ્યો, કારણ કે 4 વાગે હમણાં પાણીની એવી તકલીફ છે, તો પાણીનું એવું લાઈન ફિટ કરવાની હતી બંગલો જોવો એટલે તો એમાં હતા કામમાં. તો કાંઈ નહીં ફેમિલી, એક એમાં હું છે તો બને રહેજો આપણા બ્લોગમાં ને હજી થોડું ઘણું કામ છે તો પતાવી લો. અને નીચે બોલાવે છે મમ્મી તો જાતા હોય હું કામ છે એમ, બરોબર. તો બને રહેજો આપણા બ્લોગમાં. ને આપણે હવે અહીંયા છે બ્લોગ આપણે પૂરો કરવાનો છે, કારણ કે અત્યારે છે કામ આપણી પાસે જાજુ, તો ટાઈમ છે નહીં જાજી વાત કરવાની, જાજો બ્લોગ ટાઈમ કાઢવાનો. તો કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અને જે ચેનલ પર નવા ખાસ કરીને આવ્યો છે તો ચેનલને ખાસ કરીને કહું છું સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, બીજું કાંઈ નથી કરવાનું, બસ એટલું કરો. તો અત્યારે બસ એટલું જ તે. અને આશા છે કે તમને મારો બ્લોગ પસંદ આવ્યો છે, તો આપણે આવા નવા બ્લોગ આવશે. અને પ્લીઝ તમે થોડો ઘણો સપોર્ટ કરો. અને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને કમેન્ટમાં કહી શકો છો કે બ્લોગમાં આપણે કંઈ પણ મતલબ ક્યાંય તમે અલગ જગ્યાએ કે ચેલેન્જ હોય કે આ જગ્યાએ જાઓ એવું કંઈ હોય તો અમે બેશક કરશું, એમાં ના નથી. તો ફેમિલી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બસ આટલું જ. તો અત્યારે બસ બાય બાય.